Chhota Udaipur જિલ્લાના ખેડૂતોની મુશ્કેલી વધી રહી છે. સી સી આઈ દ્વારા ટેકાના ભાવે કપાસ ખરીદી હજુ પણ બંધ છે. આર્થિક જરૂરિયાત હોવાથી ખેડૂતો કપાસ આપવા માટે મજબૂર થયા. ખેડૂતોને રૂપિયા બે હજારનું નુકસાન સહન કરવાનો વારો આવ્યો. આઠ હજાર સોનો ટેકાનો ભાવ છે, પણ વેપારીઓ પાસેથી આ ભાવ નથી મળતો. હરાજીમાં ખેડૂતોને ફક્ત છ હજારથી છ હજાર પાંચસોમાં જ કપાસ વેચવો પડે છે. ખેડૂતોને કપાસનો યોગ્ય ભાવ ન મળતા નારાજગી જોવા મળી રહી છે.
અમારી હરાજીમાં જે બજાર ભાવ છે, કોમર્શિયલ રેટ, એ ફક્ત આ છ હજારથી માંડીને છ હજાર આઠસો સુધીના ભાવમાં કપાસ વેચાય છે, જેથી ખેડૂતોને અત્યારે બહુ મુશ્કેલી પડે છે. બજાર સમિતિ તરફથી અહીંયા સીસીઆઈના જે ટેન્ડર ભરવા માટે વેપારીઓ જોડે બી બે ત્રણ વાર મિટિંગ કરવામાં આવી, એ લોકોએ ટેન્ડર બી ભરી દીધા છે, પરંતુ જાણવા એવું મળ્યું છે કે કે એ લોકોનો ભાવ તેરસો પચાસ એમને માગણી કરી છે અને સીસીઆઈનો ભાવ છે એક હજાર ને પચાસ. એટલે એના માટે નેગોશિએશનની કાર્યવાહી ચાલુ છે, પણ નેગોશિએશન હજુ સીસીઆઈ જોડે એ લોકોનું થયું નહીં અને એ લોકો એગ્રીમેન્ટ કરતા નથી. એગ્રીમેન્ટ નથી કરતા એટલે એ લોકો સીસીઆઈ વાળા કોઈ જીનમાં કપાસની ખરીદી કરીને જોબ કરાવતા નથી.
અમારે બાસઠસો એંસીનો ભાવ મળ્યો, આમાં અમારે ખેડૂતોને કંઈ પોસાય એવું છે નથી. અત્યારે કુદરતી આફતના કારણે ખેડૂતોને બહુ નુકસાની થઈ છે અને નુકસાનીનો ભોગ બન્યા છે ખેડૂતો. પણ આજે સરકાર બી ખેડૂતો સામે નહીં પાડતી. આ કેટલા ટાઈમથી લોકો આ એકલી બેકલી વાહન લઈને આવે, પણ સીસીઆઈ હોય હજુ આવતી નથી.